ગુજરાતવાસીઓ બિસ્તરા પોટલા બાંધી લેજો, છત્રી રેનકોટ કાઢીને રાખજો. ગુજરાતમાં હવે હસ્ત નક્ષત્રની અંદર વાવાઝોડા સાથે આફતનો વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા અત્યારે ભયંકર આગાહી અને નવી આગાહી છે એ અત્યારે કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય માટે ખાસ કરીને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં નક્ષત્ર બદલાઈને હવે હસ્ત નક્ષત્ર ચાલુ થઈ ચૂક્યું છે. હસ્ત નક્ષત્રની અંદર વરસાદનો યોગ, રાજ્યની અંદર વરસાદે હાલ વિરામ લીધેલો જોવા મળ્યો છે. કોઈ કોઈ જગ્યાએ મિત્રો વરસાદની અંદર હાલ છૂટા છવાયેલા વરસાદી ઝાપટા પડતા જોવા મળ્યા છે. તો બીજી તરફ ભાદરવાના તાપના કારણે મિત્રો તાપમાનનો પારો પણ અત્યારે ગુજરાતની અંદર દિવસે ને દિવસે ઊંચો જોવા મળી રહ્યો છે. ચોમાસું પણ મિત્રો અત્યારે વિદાય તરફ આગળ વધતું હોય તેવા અત્યારે સમાચાર મળી રહ્યા છે. તેમ છતાં સપ્ટેમ્બર મહિનાના અંતની અંદર બંગાળની ખાડીની અંદર બંગાળના ઉપસાગરમાં મિત્રો એક નવી સિસ્ટમ સક્રિય થઈ છે અને જેના કારણે નવી સિસ્ટમ સક્રિય થવાની સાથે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર પણ ભારે વરસાદ ખાબકવાની શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો અત્યારે નવી આગાહી સામે આવી છે. તે પ્રમાણે મિત્રો આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હાલ તો મિત્રો ગુજરાતમાં ભાદરવાનો તડકો તપતો જોવા મળ્યો છે, પરંતુ આગામી દિવસોમાં એટલે કે મિત્રો આગામી 3થી 4 દિવસની અંદર બંગાળની ખાડીમાં દરિયાની અંદર એક નવી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી માહોલ સર્જાતો જોવા મળવાનો છે. દક્ષિણ ગુજરાત તેમજ ખાસ કરીને મિત્રો અત્યારે જે રીતે ચીનના ભાગોની અંદર ખાસ કરીને નવા નવા વાવાઝોડા છે એ અત્યારે ગુજરાતની અંદર અને બંગાળની ખાડીના દરિયામાં સતત હલચલ જોવા મળશે. અને મિત્રો બંગાળની ખાડીની અંદર એક નવી સિસ્ટમ સક્રિય થવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે મિત્રો ખાસ કરીને હવાનું હળવું દબાણ બંગાળની ખાડીની અંદર સર્જાયેલું જોવા મળી રહ્યું છે. અને મિત્રો ઓરિસ્સાના લાગુ વિસ્તારની અંદર ખાસ કરીને સાથે સાથે મિત્રો મધ્યપ્રદેશના ભાગોની અંદરથી લઈને ગુજરાત તરફ સિસ્ટમ આગળ વધતી જોવા મળી શકે છે. સમુદ્રની અંદર પણ સાયક્લોનિક સિસ્ટમ બનવાની સાથે મિત્રો ગુજરાત ઉપર પણ આ સિસ્ટમની તીવ્ર અસરો જોવા મળી શકે છે. ગુજરાતના વાતાવરણની અંદર મોટા ચેન્જીસ થતા જોવા મળી શકે છે. વરસાદી માહોલ ગુજરાતમાં છવાયેલો જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાંત ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્યમાંથી ચોમાસુના વિદાયને લઈને હજુ કોઈ મિત્રો અત્યારે સમાચાર નથી. ખાસ કરીને મિત્રો અત્યારે ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય નથી લીધી અને ગુજરાતની અંદર પણ આજથી લઈને ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં ફરી એકવાર ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલથી લઈને ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ ખાબકવા અંગે પણ આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. જોકે મિત્રો ગુજરાત રાજ્યની અંદર વાત કરીએ તો 25 સપ્ટેમ્બરથી હવામાનની અંદર પણ મોટા પલટા આવવાનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. 27 તારીખથી લઈને 30 સપ્ટેમ્બર સુધીની અંદર પણ મિત્રો ખાસ કરીને રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે એ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર જિલ્લાઓની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર કોઈ કોઈ ભાગોની અંદર વરસાદી સિસ્ટમનું જોર છે એ વધતું હોવાના કારણે 2થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની આગાહી છે તે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની અંદર સાથે સાથે મિત્રો ભારે વરસાદનું પૂર્વાનુમાન છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. ભારે વરસાદ ખાબકવાને લઈને મિત્રો ખાસ કરીને નર્મદાના નદીના જળસ્તરો છે એ સપાટી ઊંચી આવતી જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર નદીઓની અંદર પણ નવા નીર હજી પણ આવતા જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓમાં પણ વરસાદના નવા અને છેલ્લા રાઉન્ડના પગલે હજી પણ મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય એમ મિત્રો 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ ખાબકવાની આગાહી છે કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો ગુજરાત રાજ્ય માટે અત્યારે મહત્વપૂર્ણ આગાહી સામે આવી રહી છે. હવામાન નિષ્ણાંતે વધુમાં ગુજરાત માટે પણ જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાત ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં સારા એવા વરસાદની શક્યતા છે એ દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના વાતાવરણની અંદર અચાનક ફેરફાર થતો જોવા મળી શકે છે. આ જ કારણે મિત્રો હવાનું અંદર પણ અત્યારે ભેજનું પ્રમાણ છે ધીમી ગતિએ વધતું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર એક નવા એવા મિત્રો ફરી એકવાર સંજોગ બનતા હોય વરસાદના એવા પણ અત્યારે દ્રશ્યો સામે આવી રહ્યા છે. ખાસ કરીને ખેડૂતોને ભારે નુકસાન થવાને લઈને પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ તો મિત્રો ગુજરાતની અંદર નક્ષત્ર બદલાતા હવે ઠેર ઠેર વિસ્તારોમાં વાવાઝોડા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ છે ગુજરાત પર વધતી જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો અત્યારે એક નવું અને ભયંકર વાવાઝોડું છે એ પણ આગળ વધતું જોવા મળ્યું છે અને મિત્રો આ વાવાઝોડાની સાથે વધારે અસરો છે તે થાઈલેન્ડ, વિયેતનામના વિસ્તારોમાં તીવ્ર અસરો છે વધતી જોવા મળી રહી છે. અરબ સાગર અને મિત્રો બંગાળની ખાડીના દરિયામાંથી સતત તોફાની પવનો છે એ અત્યારે આગળ વધીને ખાસ કરીને મિત્રો અત્યારે કહી શકાય કે વાવાઝોડાની તીવ્ર અસરો છે એ જોવા મળી રહી છે. ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર પણ અત્યારે તીવ્ર અસરો છે અત્યારે વધતી જોવા મળી રહી છે. ઠેર ઠેર પંથકોની અંદર ગાજવીજ સાથેના મિત્રો તોફાની પવનો છે એ અત્યારે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે ભયંકર અત્યારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે અને અરબ સાગરના દરિયામાંથી પણ અત્યારે મિત્રો ગુજરાત સાથે અત્યારે પવનો ટકરાતા જોવા મળ્યા છે. 40થી લઈને મિત્રો 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ અત્યારે પવનો છે અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળી રહ્યા છે.
ભારે પવનો ફૂંકાવાના ભાગરૂપે ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ભાગો મિત્રો જે મોટા ફેરફાર છે વાતાવરણમાં થતા જોવા મળી રહ્યા છે. પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર મિત્રો અત્યારે ખાસ કરીને કાળા ડિબાંગ વાદળો છે એ પણ અત્યારે એમના ઝુંડ છે ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. ઘોર અંધકાર ફેલાયેલો જોવા મળી રહ્યો છે. અત્યારે મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વાદળોની તીવ્ર અસરો છે વધતી જોવા મળી રહી છે. અત્યારે મિત્રો તમે જે રીતે જોઈ શકો છો, ખાસ કરીને ઠેર ઠેર પંથકોની અંદર અત્યારે મોટા ફેરફાર વાતાવરણમાં થતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો આજે ગુજરાતની અંદર વાદળોના ઝુંડ વચ્ચે મેઘરાજાની તોફાની બેટિંગ છે એ ગુજરાતમાં જોવા મળવાની છે. જેમાં મધ્ય ગુજરાતની અંદર વાદળોના ઘેરાવા અત્યારે સાથે અમદાવાદ લાગુ વિસ્તાર છે, ધોળકા, નડિયાદ, ખંભાત વિસ્તારની અંદર, છોટાઉદેપુર, લુણાવાડા, ગોધરા, દાહોદ, બારડોલી લાગુ વિસ્તારના છે, ખેડા, પંચમહાલ અને મિત્રો મહીસાગર જિલ્લાની અંદર પણ આજે સારા વરસાદ ખાબકવાની આગાહી છે એ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મિત્રો આજ રોજ વ્યારા, સુરત વિસ્તારની અંદર રાજપીપળા, ભરૂચ, નર્મદાના વિસ્તારની અંદર ખાસ કરીને આમોદ, રાજપીપળા લાગુ વિસ્તાર છે, ભરૂચ, નર્મદા વિસ્તારની અંદર પણ ભારે વરસાદ ખાબકેલો જોવા મળશે. નવસારી, ડાંગર, વલસાડના વિસ્તારોની અંદર હળવા હવાનું પૂર્વાનુમાન છે આજે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાત ખાસ કરીને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ખાસ કરીને ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, મોરબી, જામનગર જિલ્લાઓની અંદર, રાજકોટથી બોટાદના જે જિલ્લાઓની અંદર પણ સારા વરસાદ ખાબકેલો જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તેમાં પણ આજે મોટા ફેરફાર વાતાવરણમાં થતા જોવા મળી શકે છે, મોટા બદલાવ થવાના છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મિત્રો વાદળોના ઝુંડ વચ્ચે હવે તડકો છે એ મિત્રો અત્યારે ખાસ કરીને નીકળેલો જોવા મળશે અને મેઘરાજાની ફરી એકવાર સવારે ગુજરાત ઉપર ધબધબાટી બોલાવતી હોય તેમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર પણ મિત્રો આજે ધીમી ગતિએ વરસાદ ખાબકેલો જોવા મળવાનો છે, જેમાં લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બારડોલી સાથે નડિયાદ વિસ્તારની અંદર મોટા ફેરફાર વાતાવરણમાં થશે. કચ્છની અંદર પણ ધીમી ગતિએ હળવા વરસાદ વરસતો જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાના જે વિસ્તારો છે તે જામનગર, દેવભૂમિ, દ્વારકા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોમાં પણ હળવા વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આમ તો મિત્રો ગુજરાત રાજ્યની અંદર વરસાદનો છેલ્લો રાઉન્ડ હવે શરૂ થવા જઈ રહ્યો છે અને મિત્રો આ છેલ્લા રાઉન્ડમાં ગુજરાતની અંદર આજથી લઈને મિત્રો આવનારા 3 દિવસની અંદર ગુજરાતમાં વિવિધ જિલ્લાઓમાં મોટા ફેરફાર વાતાવરણમાં જોવા મળી શકે છે. હસ્ત નક્ષત્રની અંદર પણ ખાસ કરીને ગુજરાતની અંદર તોફાની પવનો છે, સાથે મિત્રો વાવાઝોડું પણ અત્યારે ધબધબાટી બોલાવતું હોય તેવું અત્યારે આજથી લઈને મિત્રો નવરાત્રિના તહેવાર દરમિયાન છે તે મિત્રો અત્યારે મહત્વપૂર્ણ આગાહી છે તે અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો આપણે અત્યારે વધુ પણ માહિતી મેળવશું હવામાનને લગતી, તેમના ઉપર પણ મિત્રો અત્યારે નજર કરી લો તો જે રીતે તમે ખાસ કરીને મિત્રો જે રીતે આપણે વાત કરી તો ખાસ કરીને મિત્રો તે તમે જે રીતે જોઈ શકો છો એમ રીતે ગુજરાતના કેટલાક વિસ્તારો છે, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ મિત્રો આજે વરસાદની ગતિવિધિ છે એ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો 24 તારીખે પણ આ લાલ અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે મિત્રો વરસાદની તીવ્રતા રહેશે. અપડેટ પણ અત્યારે જોવા મળી રહી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતના કેટલાક સૌરાષ્ટ્રના ભાગોમાં, તેમાં સાથે મિત્રો મધ્ય ગુજરાતના જે ભાગોની અંદર ભારે વરસાદ છે એ 24 તારીખે પણ શરૂ થતો જોવા મળી શકે છે. એટલે કે મિત્રો ટૂંકા શરૂઆતની સાથે એટલે કે 23 અને 24 તારીખના દરમિયાન પણ માત્ર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહેશે, બાકી સમગ્ર ગુજરાતમાં મધ્ય કેટેગરીનો વરસાદ નોંધાવાનો છે. અને મિત્રો 24 તારીખના રોજ પણ વરસાદની છે એ મિત્રો શક્યતા રહેલી છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર તે સિસ્ટમ વધુ આગળ વધે અને મિત્રો ખાસ કરીને 24 તારીખે, જેને લઈને મિત્રો 24 તારીખે દક્ષિણ ગુજરાત સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને મધ્ય ગુજરાતના પણ મોટા ભાગના ભાગોની અંદર પણ વરસાદ નોંધાઈ શકે છે. તો પૂરેપૂરી શક્યતા હાલ શક્યતા દેખાઈ રહી છે. ત્યારે 25મી તારીખની માહિતી મેળવી તો મિત્રો 25 તારીખે આ સિસ્ટમની ભારે વરસાદ શરૂ થવા જઈ રહ્યો છે. નોંધપાત્ર વરસાદની શરૂઆત થશે. અને મિત્રો ખાસ કરીને મિત્રો અહીંયા ખાસ અત્યારે સમાચાર એ પણ છે કે 25 તારીખના રોજ તમે જોઈ શકો છો એ રીતે મિત્રો અતિ ભારે અને જળબંબાકાર વરસાદની આગાહી છે એ રહેલી છે. 8 ઇંચ સુધીના વરસાદ છે એ નોંધાઈ શકે છે. તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ નોંધાવાનો છે 25 તારીખે. અને 25 તારીખે મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રના દક્ષિણી ભાગોની અંદર પણ ભારે વરસાદ નોંધાયેલો જોવા મળશે. 25 તારીખે સૌરાષ્ટ્રના લગભગ ભાવનગર, અમરેલી, જૂનાગઢ, મહુવા, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, તેની સાથે મિત્રો જામનગર અને દરેક જિલ્લાઓની અંદર જ તે ભારે વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. અને મધ્યપ્રદેશના બોર્ડરના વિસ્તારો છે ત્યાં દરેક વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. ઉત્તરીય ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા 25 તારીખના રોજ વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે. કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને આપણે માહિતી મેળવીએ તો 25 તારીખના રોજ પણ વરસાદ છે તે મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. 26 તારીખે પણ મિત્રો આ વરસાદી સિસ્ટમ છે તે ગુજરાતના અડધા સૌરાષ્ટ્રની અંદર તો નહીં પણ સંપૂર્ણ સૌરાષ્ટ્રની અંદર વધતો જોવા મળી શકે છે વરસાદ. આ સાથે મિત્રો વરસાદની શરૂઆત સાથે વાત રહી તો મિત્રો હવે 26મી તારીખના રોજ પણ મહારાષ્ટ્રની અંદર પણ આ સિસ્ટમ વધારે નુકસાન પહોંચાડતી જોવા મળશે. 26 તારીખની આસપાસ મિત્રો કે મહારાષ્ટ્રથી લઈને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળશે આ સિસ્ટમ. અને 26મી તારીખે મહારાષ્ટ્રની બોર્ડર પાસે છે ત્યાં વિસ્તારોમાં દક્ષિણ ગુજરાતના તમે મિત્રો જે રીતે જોઈ શકો છો અત્યારે ખાસ કરીને અત્યારે છે એ મિત્રો વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના 26 તારીખમાં ભારે વરસાદ નોંધાતો જોવા મળી શકે છે. આપને જણાવી દઈએ કે મિત્રો જે મધ્ય ગુજરાતના ભાગો છે, ઉત્તર ગુજરાતના જે મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા 26 તારીખે ભારે વરસાદ છે એ નોંધાતો જોવા મળી રહ્યો છે. તેની સાથે મિત્રો 27 તારીખની વાત કરીએ તો જોઈ શકો છો 27 તારીખે આ વરસાદનો રાઉન્ડ છે સાર્વત્રિક રાઉન્ડ બનતો જોવા મળી શકે છે. અને એ જ તારીખે મિત્રો ખાસ કરીને એન્ટીસિટી એટલે કે મિત્રો ખાસ કરીને સારા એવા વરસાદની આગાહી છે એ રહેલી છે. 28 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો એ પ્રમાણે 29 તારીખ સુધીમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલ છે. તો ટૂંક સમયની અંદર મિત્રો ફરીથી એકવાર સારા એવા વરસાદની આગાહી રહેલી છે.
આ રાઉન્ડની અંદર મિત્રો 22થી 23 તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થતી જોવા મળી શકે છે દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિત્રો. ત્યાર પછી મિત્રો 24 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે આ દક્ષિણ ગુજરાતના મોટા ભાગના ભાગો છે ત્યાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. કેટલાક ભાગોમાં તો મિત્રો મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અત્યારે 25 તારીખ આવતાની સાથે સિસ્ટમ થોડો પણ ગુજરાત તરફ ભાગ પણ કવર કરશે અને સમગ્ર સૌરાષ્ટ્રને આવરી લેશે. અને ત્યાર પછી મિત્રો વરસાદની શક્યતા છે એ પણ સાર્વત્રિક બનતી જોવા મળી શકે છે. અને 21, 22, 23, 24 તારીખના રોજ પણ મિત્રો વરસાદ છે એ અત્યારે મધ્ય અને સૌરાષ્ટ્ર સુધીના ભાગો છે ત્યાં અત્યારે ઘેરાતો જોવા મળી શકે છે. સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થશે 26, 27, 28, 29 તારીખના રોજ પણ 4 દિવસ તે ગુજરાત માટે કાળ સમાન રહેશે, કારણ કે 26 તારીખથી લઈને મિત્રો 29 તારીખને સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ એટલે કે સમગ્ર ગુજરાતની અંદર આ વરસાદનો નવો રાઉન્ડ નોંધાશે અને ગુજરાતના એકાએક ગામડાઓની અંદર પણ આ વરસાદ છે નોંધાઈ શકે છે. હવે મિત્રો માહિતી મેળવીએ તો ખાસ કરીને આ વિસ્તારને લઈને મિત્રો હજી પણ આજથી લઈને આવતીકાલ દરમિયાન પણ કેટલીક આગાહી રહેલી છે. ખાસ કરીને મિત્રો 22 તારીખના રોજ પણ સારા એવા વરસાદની શક્યતા છે, ઝાપટા સ્વરૂપે છે એ શક્યતા રહેલી છે. ભેજનું પ્રમાણ પણ વધતું જોવા મળશે. 22 તારીખે અમુક વિસ્તારોમાં છે એ સારા વરસાદ નોંધાઈ શકે છે. ખાસ કરીને મિત્રો દક્ષિણ ગુજરાતની સાથે સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો જણાવી દઈએ કે મિત્રો 22 તારીખથી વરસાદ છે શરૂ થતો જોવા મળી શકે છે. તેને લઈને અત્યારે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. 22 તારીખના દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર ભારે વરસાદ છે એ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રમાં પણ વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો 25 તારીખના રોજ અને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર, રાજકોટ લાગુના વિસ્તારોની અંદર પણ સારા વરસાદની આગાહી રહેલી છે. તેની સાથે મિત્રો વેરાવળ લાગુ વિસ્તાર છે, જામનગર, લાલપુર, ખંભાળિયા લાગુ વિસ્તાર છે, ઉપલેટા લાગુ વિસ્તાર છે, કુતિયાણા લાગુ વિસ્તાર છે, ભાણવડ લાગુ વિસ્તાર છે. ભાવનગરના જિલ્લાઓમાં જે ભારેથી અતિભારે વરસાદ છે એ 22 તારીખે નોંધાશે, જેમાં અમરેલી સુધી તે વરસાદ લાંબો થવાનો છે. તેમાં મિત્રો ખાસ કરીને ભાવનગર, શિહોર, પાલિતાણા, ખાસ કરીને મિત્રો તળાજા, ઘોઘા, સાવરકુંડલા, સાથે સાથે મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો કે મહુવા સુધી છે આ વરસાદની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો 22મી તારીખના રોજ માહિતી મેળવી તો મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સમગ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘતાંડવ જોવા મળવાનું છે, જેમાં ખાસ કરીને મિત્રો તમે જોઈ શકો છો કે વલસાડની તેની સાથે અત્યારે તમે ઉપર જોઈ શકો છો બીલીમોરા, નવસારી લાગુ વિસ્તાર છે, આહવા ડાંગર લાગુ વિસ્તાર છે, સાપુતારા લાગુ વિસ્તાર છે અને મિત્રો કોસંબા લાગુ વિસ્તાર છે, ઉમરપાડા, ડેડીપાડા લાગુ વિસ્તાર છે, જંબુસર લાગુ વિસ્તાર છે, ભરૂચ, દહેજના વિસ્તારોમાં આટલા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની ગતિવિધિ છે એ દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો તમે નીચે જોઈ શકો છો મધ્યપ્રદેશના બોર્ડરના જે વિસ્તારો છે ત્યાં દાહોદ, મહીસાગર, ખેડા, છોટાઉદેપુર, પંચમહાલ, અરવલ્લીના આ વિસ્તારોની અંદર પણ મિત્રો જે અતિભારે વરસાદની ગતિવિધિ છે એ મિત્રો 22 તારીખે પણ જોવા મળી શકે છે. 21, 22 તારીખના રોજ વધારે વરસાદની શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો એ વિસ્તારમાં હળવાથી મધ્યમ ઝાપટા સ્વરૂપે વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. 21, 22 તારીખના રોજ પણ મુખ્ય ખાસ કરીને ગુજરાત ઉપર સિસ્ટમ છે તે હજુ પણ ગઈ નથી. 23 તારીખના રોજ પણ સિસ્ટમનો એક પાછોતરો એક વરસાદ છે, મંડાણી વરસાદ બપોર પછી નોંધાઈ શકે છે.
આ સાથે મિત્રો આ સિસ્ટમને લગતી માહિતી છે ખાસ કરીને મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો એ પ્રમાણે હવે આપણે મેળવી તો અત્યારે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે વરસાદના રાઉન્ડને લઈને અત્યારે અમુક વિસ્તારોમાં છે એ મિત્રો 25 તારીખથી લઈને 29 તારીખ દરમિયાન ભૂક્કા કાઢી નાખે તેવા વરસાદની શક્યતા છે અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ધોધમાર વરસાદ છે એ 25 અને 26 તારીખના રોજ પડતો ગુજરાતમાં જોવા મળી શકે છે. અમુક સ્થળે છૂટાછવાયેલા વરસાદની આગાહી રહેલ છે તો અમુક સ્થળે છે ભારે વરસાદની પણ અત્યારે શક્યતા છે એ અત્યારે ગુજરાત રાજ્ય માટે હાલ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો અત્યારે કહેવું કઠિન છે કે ગુજરાતમાં કયા કયા વિસ્તારો રહ્યા છે જ્યાં છૂટાછવાયેલા વિસ્તારો પર હળવાથી મધ્યમ વરસાદ છે એ નોંધાઈ શકે છે. તો મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો એ રીતે ગુજરાતના છૂટાછવાયેલા પંથકો પર અત્યારે વરસાદની ગતિવિધિમાં છે એ નોંધપાત્ર વધારો થતો જશે. ખાસ કરીને રાત્રિ દરમિયાન પણ ગરમી અને બફારાનું પ્રમાણ વધતું જશે અને રાત્રિ દરમિયાન એક નાનો એવો વરસાદી રાઉન્ડ છે એ પણ ગુજરાતમાં હવે આગામી દિવસોમાં જોવા મળી શકે છે. એટલે કે મિત્રો કહી શકાય કે 25થી લઈને 29 તારીખ દરમિયાન ગુજરાતમાં ફરી એક છૂટાછવાયેલા સ્થળો